દેતવા શાનની હરગાવતી હતી, હરગતી જ નથી. આ મારી મમ્મી છે ને એ સા મેકાઈ મેકાઈને કેટલો મેકાવશે તે આખો દાડો બસ ચા ચા કરી રહ્યો છું.
હું સાલી, હું એકલી એકલી બળબડ કરે આમ હળગા કે ફટફટ અને ચાવ કરવાનું કર.
પણ આ દેતવા જ નહીં હરગતી, હું કરું?
ના હરક તે તો મઈ પઈ જા, તાર ટોટે મઈ ગાલ દે, ખબર પડતી નહીં ના ઉનો નુનો રેડે.
પણ આ હેદરો તમે શોધી લાવ્યા છો? દેતવા જ નહીં હરગતી ને.
દેતવા વાળી એમ સનમની ઊભી થા, હેટ હેટ ઊભી થા. આખો દાડો દેતવા દેતવા પડી રહી છે, ટોટે કુટી બાર કે પાર આવે. આમ પેલો લુગડો બુગડો ધોન કર, કશું કરું નહીં, બાપના ઘેર ખાઈ પીને પડી રહ્યો. હેડ ને મેલે તોડી લાફો. આયા મોટો દેતવા વાળો.
આ મેકી દેતા ને ચા તમે.
હો હું બોલતી ના ના કર બુહાય હા પાછળ ઢેર દઈ બુલા લાલ કર નાખે તાર મનમાં. આ તો નહીં તારો બાપ તો લાડ કરશે. ને હતી હોમું જોયા વગર કલાક ના ચા મેલા રાધા.
આ આખો દાડો હું કોમ કરું છું તોય મારી મમ્મી મને બોલ બોલ કર. આ પેલી મારી માં હતી ને એને મને કત્તી કોમ કરવા ના દેતી, બેટા બેટા કઈ રાખતી. અને નવી માં તો છે ને આખો દાડો કોમ કરું તો મને બોલ બોલ કરશે. મને તો આમ એવું થાય છે ને મારી માં અંગાત મને લઈ જવત ને તો સારું હતું.
એટલે ફરી તો રહી ગયું કે એકલી એકલી બોલ બોલ કરે અને ઠૂઠું ચાવજી આમ હલાય હલાય કરતો સોના વાના જોકું કોમ કરો.
પણ આ કોમ તો કરું છું હું
આવું ધીમે ધીમે કોમ કરવાનું, ફટફટ મારીને બીજું કોમ નહીં હોતું.
બસ. પણ તમે એમ કહો કે વેઠો વાળું કોમ એટલે હું કમ્પ્લીટ કોમ કરું છું.
કોમ કમ્પ્લીટ ભાઈ હોમું જવાબ આપતી ના અને હરખું વારતે નકર પાછળથી મેલે પાટું.
લાવ ઓમ વાળું આવા આવા
તારે હરખું વાર કરશી.
આ લ્યો, આ લેપને જતું રહે પછી તમારે જ લેપવું પડે.
તમાર બાપે નહીં હોય બંગલા લે, પણ તમાર બાપે બંગલા નહીં બજ્યા લે હોય કણ તે ટાઈલ્સો હોય.
એક જ હું રાગે રાગે વારું છું એટલે તમે વળી
રાગા રાગા વાળી કશું કરતા નહીં, નાખો તો ખાઈ પીને પાડા જેવું થવું. આમ મેલા પાટું આમ હરખું વાર હોય કણ વાગણામ આયા શું સાર
હું જડો છીએ થોડી કા ધમકા ધમકા કરે છે.
તે નહીં નેની કીકી તે લાડ કરીએ.
અત્યારમાં તારા ફરી જ નહીં ગયું ને તાણ બાપડી થોડી કોમ બધું કરે છે ને તું કાંઈ હેરાન કર કર કરે છે.
ફરી તો એનું જીવ તે કોમ કરતા જોર આવે. આ કોમ કરે, આ પાછા પોણી ઉઘેડ તો જોર આવે, આ કોમ કરે છે
આ બધા ખેલ જ તારા છે. લે મને એવું લાગે છે એ બાપડી કોમ કરે છે તોય તું હળિયો કર કર કરે છે.
ખેલ સાથે વાળી. વધારે પડતું બોલે ને પોણી સોટાય ઠંડુ એમ શિયાળાનું હવે.
બધાને ધમકાવતો જ બેસી તું. એ શું કહે છે બેટા, તઈ માવું કહે છે કે છે
હું આટલું કામ કરું ને તોય કે આવું ટાઢું ટાઢું કામ કરું. હેતરમાં જવાનું છે હજી. આ કચરો વારે કે હરખો વારતી નહીં. હું હરખો વારું ને એટલે કે તું વેઠ વારું, એટલે હું હરખો વારતી હતી એટલે હું કોઈ રે મને બોલ બોલ કરતો હતો.
વાંધો નહીં બેટા, તારી માને ચાંદનું ભમશેલું છે બરોબર, એટલે તારે તો તારે જે કોમ થાય ને એ કરવાનું, એવું મગજ ઉપર કોઈ લેવાનું ના. એને તો આ બધું ખાઈ ખાઈને તો કાંઈ થઈ જાય, આ જ કર્યું છે હોય.
હું એમ કશું કામ કરવા નહીં દેતી તો એટલે મને બોલ બોલ કરું છું.
ના તારે તો માપનું જ કોમ કરવાનું, એ તો કોઈ મગજ ઉપર લેવાનું નહીં. તાણ તું તાર વાલે જા.
અમુની બુદ્ધિ જ નહીં અમુની. અને પેહી ગયો પાછો ઘરમાં, દેખાતો તો શું નહીં ઘરમાં
મને મારી મમ્મી હોત ને તો કેટલું સારું હતું. હું માનું બે જણા એવો રોત ને. આ શિખર ચોથી આવ્યો છે નવી માટે. મને આમ માં કહેતા પેલી એ થાય છે, માં શબ્દનો કોઈ પેલી એ જ નહીં રાખ્યો હોય.
હજુ કશું કામ કર્યું નહીં. હવાર હવાર ખીચડો બીચડો બાફી બાફીને ખાવો છે. આખો દાડો હું રેતા ભર ભર કરે છે. તાણે હું આ રોવાને ધાતી કા કરી નાખે, ઊંધા જ નહીં હાલે તારા મનમાં હોવ.
તમાર મગજ જેવું શક નહીં ભાભી લાગી રહ્યો આમ. આ સોરીન બાપરી જોજો સેવી કરી નાખી છે, સેવી હતી ને.
તો તમાર બધી હું પંચાયત આમ સોને મને ટોટિયા ઘસો કે અંદર.
હું શ્યામ ભત્રીજી છે મારે ગમે તે પણ.
ભત્રીજી ભત્રીજી કહી દે, ભત્રીજી ઘેર લઈ જાઓ.
ને શું જો મારા દિયર પેલો ગોડિયો, મારા તમને તો કશું ના કે, પણ શું જો એ હારો ગયેલો છે તો
તે ગોળિયાને કહીને હું ઊંધા વળી જાઓ તમે.
અમાય અમાય લે, તારે થોડું મગજ જેવું શક નહીં.
હું તને
આ સોરી જોજે, આખો દારો કેટલું દુઃખ આલે છે આ.
મારા ઘરની પંચાયત તારા ના કરવાની, આ તને કહી દે.
અલ્યા પંચાયત શો કરું છું પણ આ જોયું નહીં થતું એટલે મારે કેવું પડે છે.
તે ચશ્મા પહેર્યો કાળા મેસ ના જોઈ જતું હોય તો
ચશ્મા પહેર્યો તે
મારા ઘરમાં હું તારા નજર નહીં નાખવાની, તને છોકરું કહી દે. મારો હક ઊંધું પડતું, તારા જો જોવાના આવે છે તો તાર બખાડો ના કરવાનો.
તાણે અને અતારામાં આવી જાવ આમ આમ કરવા.
આ તમને કદી સોળીને નહીં બોલવાનું અને મારવો જ મારો તમે તાર.
તારી તક મારી છે, તારી તક મારી છે.
તાણે
અલ્યા સોરી તારી છે પણ જીવ ના ભરે મને.
તો બે તાર તાર મોથા કાકો તાર ઘરનો મારાય નહીં.
એનો કાકો શું વાત કરે છે? આ શાપ ઘર માથા કર્યું અને તો
તાણ
વાયકણ
ના પાડતો તો આમાં મારે કોઈ કેવું નહીં. જપ તારે
તું ના પાડતો ને મારા નથી, તું ના પાડતો.
આમ તું જપી જા. આમ તમે કોઈ શાલ લાવી એવો નહીં તું એ.
વાતો કરવી છે મારા ઘરમાં ગમે તે ના ચાલતું.
વાયકણ બેહવાનું કોને કીધું તમને?
મારું ઓગણું સાર એ તો
હા તો ઓગળા
મારું
નોમ લીધું ઘરમાં લે બેવું બહાર જ બેહવાનો.
અંદર ઘરમાં જઈને બેહવાનું હોય, કણ અમાર પટિયા નહીં ગાવાનું, બહાર બેહવાના તે.
ખોટા ડોશી આગળ વધારે મગજ મારી ના કરે.
તાને
ઓમ જોઈને વાત કરે મારો હું
તું લઈ જા ડોશીને મોય ઘરમાં લઈ જા.
આ તો દિયર છો એટલે
ખોટો હમણાં મારા હાથ ઉપડી જા તો હમણાં હાલ હમણાં.
તાણ હાથ ઉપર
જોજે
તાને
દોત પાડી નાખો, હાથ
જોજે
તું હું ચાલે તારા હું છે એમ નહીં
ના ઉપાડી દે. કના અંગાજ એમ નહીં, કના અંગાજ, કના અંગાજ હાથ હવે તો કના અંગાજ.
બાજી મારો તમ તાર કોઈ છોડાવે ના
આ તો
હમણાં હાલ હમણાં.
કેતા ડોહા ના પકડું તમને, બાજી મારો.
મારું એમ કેવું છે કે આ બધા જો બખાડા કરવાના આવે, તું તાર ઘેર મારા ના આવતો.
અલ્યા કરું જ રોજ રોજ રોજ
અમાર ઘેર પંચાયત નહીં કરાવી, નકર દાઢું બાઢું શાપ તૂટી રહે. હવે
ઓમ હેડો હેડો સોડો મને હાલ હમણાં વાંચીને થળિયું મેલો હમણાં પોડામ
ના ના,
મેલ્યા મેલ્યા થાળી કોઈ મેલ્યા તા.
તારે.
તારા ઘરની જ વર રાખવાની, મારા ઘરની તારા ના વર રાખવાની.
પણ હું આ તું
બખાડા કરવાના
અરે પણ ચોરી નો કા શાલ લીધો તો તાને જોજે આ તારા ભારતા તને
સુનસાર જોઈ રહી આમ નેકર કોઈ ચાર પૂરો કરવા તાણે
દાંતેરું સારી તો આલો તી.
એટલે મારા હાલવાનું તને આમ શર્મિન હોતી જા હેડ.
એ જહા પણ શાંતિ રાખ, એ તો જહા આપણે.
સુનસાર હારી ખીચડો મેલ્યો ખાઈ લેજો.
હા, એ તો હું ખાઉં છું તાર તા.
તું અમાર જે અમાય અમાય ઓય બેસજે ઘડી.
એટલે આ તને બધી
મારું હોભર તું જો ઘેર વતો નહીં ને એટલે આ સોળીને સન ભાભી મારી મારીને એવી કરે છે, રોજ આવું કરે છે કે ને સોળીને આવું થાય લે બાપરીને ગમે તે પણ.
ના થાય વાત આજી તો, પણ આમાં મારા જ નહીં ઘેર ચાલતું. જો હું ચાલ
અલ્યા એ તો નવો છે ને, નવો એટલે વન તો કશું ના હોય, પડી હોય હું પડી હોય, પણ તારી સોળી છે તારા વિચારવાનું હોય.
હા એટલે કહું છું મારા ઘેર હમું ચાલતું નહીં તો
તને આ મારો જીવ આટલો બધો બળા તને લગીર કશું નહીં થતું તો મારા દિયોર તારું મગજમાં લેખ લે.
પણ કહેવા જાઉં છું.
હવે તારે જે કહેવાનું કહી જાય એટલે પછી હું તને કહું.
કીધું જ ખરું તને, આવું બધું ના ચાલે તને.
તાણ પણ હું કહેવા જાઉં છું ને તો પાછી ના આવી જાત રહી, એટલે હું સમજુ તો તારા જેવો લાગડું છું.
પણ એક કોમ કર કે ના ખંટાતી હોય તો પૈણાઈ દે, જફા જાય.
ના ના, પહેરાવાની છો ના, મારી તો ના જ નહીં પહેરાવાની.
તાન પર માથા જેવડી સોરી થાય અમે હૈરાવાય લે ઘેર.
તાણ પણ આ તો એ પથ્થર ફાડ ફાડ કરે છે.
હું પથ્થર ફાર ફાર થોડું સુધર, તું કોક મગજમાં વિચાર.
તાણ અલ્યા હું તો સુધરેલો જ છું.
મારા દિવસ હાફખા કૂતરો ને ખાઈ ગયો તારા.
તાણ હા જજે ભાઈ તાર ઘેર તાર ગોળી પાછી.
ઘેર જવાની વાત નહીં, ગમે તે કર, વોર કરવાનું કરશો ના હોય તો 25 રૂપિયા ટેકો કરું છું, પણ ને તો સોરી ના રીતે કરશે મારા જીવ બરસ હતો, મને નહીં ચાલે, હોર રાખજે.
અલ્યા ઓળ કરું જ છું તાણ. હા હા, તો ટેકો કરવાનો. તું જજે હમણાં પેલી હોપડી દે માલ.
પણ મારો હાથ ઉપડી જશે.
આ સાર્યું દાંતેરું હાથમાં થમાઈ દીધું મારા. સાલ લેવા જોખી એના કરતા મને છે ને મારી માના અંગત મોકલી દીધી હોત તો સારું હતું. આ વૈકણ આવો આ નવી માં તો છે ને મને કેટલું આમ આમ ના પૂછ્યાની વાત એટલું હેરાન કરે છે. એના કરતા માના અંગાત મને લઈ ગયો હોત તો સારું હતું. આ બધું જોવા, આ દાડા જોવાના જ ના હોત મારે. આ નવી માં તો અમુક અને હું કહેવાનું, મારે તો અમુક કશું કહેવાય ના મને તો કઈને કને કને કહેવાનું.
હું છું બેટા, ચમ રોવું છું?
કોઈ નહીં, આ મમ્મીએ સાલ લેવા મોકલી હતી કા, એટલે આ સાલ લઉં છું.
હા, એવું થયું સાલ લેવા આવી મો રોવું છું કવા
પણ મને મારી મમ્મી કેટલું આમ પેલું ગુલામી કરતા હોય ને એ રીતે જ વર્તન કરે છે. હું કચરો વારું તો હરખો નહીં વારતી, ઓમ નહીં વારતી, ખાવા બે આવું ને કે આખો દાડો હું ખા ખા કરું, એક બટકું એ ના ભર્યું હોય ને કે ઊભી થઈ જા. એટલે પછી મારે તો ઈવન કોઈ કહેવાય જ નહીં, એટલે ઊભું થઈ જવું પડે. ના ખાવાનો ઠેકાણો ના હોય ને આખો દાડો કોમ કરી કરીને હું આમ મરી જાઉં ને એવું થઈ ગયું. એના કરતાં ઉપર લઈ લીધી હોત તો સારું હતું. મને તો એવું આમ
તે એમાં ગભરાવાનું ના હોય બેટા. એમાં તો હું આ નવી મામો તો આ તો રવાનું જ હોત. અમે સોતેલી છે તો છે બરાબર, પણ આમ તું ચિંતા કરી નહીં. જો હું એનું બધું છે ને સેટિંગ કરું છું બરાબર, એ તાર હું કહું ને એમ તાર કરવાનું છે, બીજું કોઈ નહીં બરાબર. તાર ગભરાવા નહીં, હમું રોવાનું તો બિલકુલ નહીં. એટલે તું ગભરાય નહીં, જો ભગવાન છે ઉપર વાળો છે, બધું સારું કરશે. હો, શાંતિ રાખ.
હારું ગમે તે પણ ડોશી મારી જાય તારનું મારો હારું દુઃખ આવ્યું છે ને, મારા જબરજસ્ત દુઃખ છે. અને નવી તો ના લવાય, લાયા છે ને મારા ગોડભાઈ બાજુ નવી રોજ પડે છો. હવે જાતે કોમ કરવું હારું. આટલી બે પાડીઓ છે મોટી કરીને વેચી મારવી છે, રાખવી જ નહીં. તાન આવું જફા આખો દારો તાન ને બળધ્યો તો ગમે તે થાય, પણ બળધ્યાને તો કદી નહીં વેચવાનો. બળધ્યાએ તો આખું મારું ઘર ભરી આલ્યું છે હવે. હા, શાંતિ રાખ, શાંતિ રાખ. ગમે તે પણ થોડી મોટી થાય એટલે વળ પાડી દઉં.
ભાઈ, આટલા ઉભું રાખ. બાલે
ઓહો, બોલો, આવો હગા.
ગોઠભાઈ નહીં જવું છે?
હા હા, બોલો, ગોડભાઈ નો ભાઈ જ છું હું.
એવું છે?
ઓ વાહ,
છોકરું જોવા લઈને આવ્યો છું સોળી માટે.
હારું કર્યું, તમારું હારું થશે. બોલો, તાને સોરી કર્યા જેવું છે, સોરી તો જબરજસ્ત છે.
છે કેવું છે? સારું કર્યા જેવું છે?
આવો, ઘેર આવજો.
હા, અને તે બધું સંભાળ લેજો.
આવો. વાહ, બાઈક મેલો એક સાઈડમાં આવો. ઓ વાહ, આ રહ્યું એકન જ છે.
આગું નહીં લો, વધુ નહીં.
પણ થોડું
ઓ BUDHALAL, ઘણા તારે ભૂલા પડ્યા તમે તો.
ભોલા પડવામાં બીજું કોઈ નહીં, હેતમ જઈને જતો તો અને આ ગોડિયાની સોળી રહી ને, ગોડિયાની રોતી હતી.
તાને હા, ઓહો વાહ, હા,
આપણો છોકરો વાપરી જાય સાઈડમાં, સોળી હારું જબ્બર રોતી હતી.
એ તો એને તો સચ કા દુઃખ. આ પેલી ગોડિયાએ નવી નહીં કરી, મારી માની શોકન એટલું દુઃખ આલે છે ને, એ આમ મારે કશું કહેવાય નહીં.
હા, હોવાય તો મને શી ખબર નહીં.
હું જાણો છું કે ના દોત સૂંટી નાખું એમ થાય છે મને.
એટલે બોલશો ને કેટલો છોકરાને લઈને આવ્યો છું, હગું થાય ને પહેણી જાય તો હું કશું લેવું નહીં, કશું મેળવું નહીં.
ના, એ રે કરો, એ રે કરવાનું કરો.
હા,
હગું થાય ને તમે તાર હારું હગું જોઈને તમે તાર કરવાનું કરો.
આર્યો છોકરો છે, 12મું ભણે છે,
કશો વાંધો નહીં, નહીં ભણતો તો વાંધો નહીં, ખાલી જમીન બમીન વ્યવસ્થિત થોડું જોજો કે તાન એટલું કરાવો પહાડ નહીં હો.
બધું છે. લેડો ફાઇનલ લે એવું
મારા તારો મેરો સો આવત પાછો. ઓહો ઓહો, ના ના, આટલો વર પાડો.
ભાઈ
હા હા હા, શું કરતો દીકન બેહો કરો, બે બે.
આવો. હું તો ભેંસો કર ગયો તો પેલો પાડો તૂટી ગયો તો બધા
બેહું નહીં, હારા કોમ માટે આયા છીએ.
હા
વાહ, બેહો,
આ તમે વહેલા આયા એટલે સારા કોમ
બે
ઉભો રહો,
માટે
મહેમાન આ બાજુ આવો.
વાત કર લો. મહેમાન આ બસ બોકલા બધે છોકરો જોવા લઈને આવ્યો છું છોડીને આપણી.
મારા છોડી નહીં.
વાહ,
ઓહો ભગવાન આલ્યો હતા વહેલા વહેલા તાણે ઓહો સંદુ લઈને આવે છે.
ચંદુ ને ઓવા તો ગમે તે થાય પણ વાત પૂરી કરી નાખીએ હાલ.
હા હા,
હવ હારું હોય તો કરી જ નાખે, માં મોઢું ધોવા ના જતો. ચાપ સોરી મારા ભંઠ જેવી કઈ નાખી.
ના ના મારા તો ના ના છો, મારા તો છે એવું છે, મારે તો છોડીને જેમ બનાવી હગું આવે ને પહેણે જાય એટલે બસ, મારે તો બીજું શું જોઈએ.
ખાટલા બેસી.
હા
બેઠા ને તાપુ એ દુવારો મારો હોમો આવે છે એટલે મારા હાહુ આલી છે મને.
ઊભા, હું મોસો લાવ, હું લાવું મોસો લાવ.
હમ હજી હાહુન તો તી જોઈ નહીં, વાલી નહીં, હજી હાહુન તી જોઈ નહીં કેવી છે એ તને ખબર નહીં હજી. બંધ થા.
બે BUDHALAL.
બે બે છોકરો છે આર્યો.
બે બે. અરે છોકરો છે.
સોળીને ગમ, બે જણો ગમ તો વાત પૂરી કઈ નાખી આટલાથી.
હા હા, ના ના ના,
જફા કોટી ઘેર કુટવી રોજ ના કરતી, બાપડી રોજ હેરાન થાય છે, મને શી ખબર નહીં પડતી.
હવ તાને
મારા તો છોડીને ભાઈ ગમશે. હું તમને આમ સાચી ઠૂસી કહું છું કે મારા છોડીને ગમશે.
શું જતે નવી નવી શું જઈ નવી?
હા, આ હોય હોય કરવા ડોશી, એ ડોશી એવું કરે છે તો ઘરમાં શીખર.
હા, આ ભેંસોમાં શું કરે?
ઈવન તો નહીં ગમે,
ભેંસોમાં કરીએ શું કરીએ કયો? આખો દાડો અમે કઈ નવરો નહીં ફરતા તમારે છોડીઓની જેમ.
મહેમાન મહેમાન આવે તું તાર બખાડો ના કરી દીધું, આ વખતે આપણું કાઢવાની નહીં તને કહું.
આપણે ખોટું નહીં લગાડવાનું.
ભૂલી મી ભાર્યા નતા તો.
ઓ મહેમાન આવે
હા હા,
જય શ્રી કૃષ્ણ.
એ રે એ ભા આયા તો આપણા આ છોકરાને આપણા ઘેર હગું કરવાનું તો પેલી છોડી નથી એટલે માટે લઈને આવ્યા છો એકણ.
અને તમે હું લે છોકરાને હગું કરાવો છો અત્યારે?
તો પાછો ઓય હું ઓય ન રાખે તાણે બખાડો ચાલુ કઈ ના આવે પાછો મહેમાને નહીં સૂચી જા પોણી બોણી હાલ
કોણ કોણ કરશે ઘરનું? ઓય નહીં રાસે તે લ્યો વરાવાનું કરી દીધું ઓને તો.
તાણે.
મર્યાદામાં રાખો થોડો, મર્યાદામાં.
ના ના એને ખાસ થોડું બોલવાનું ઉતાવળું જોઈએ છે એટલે બાકી બીજું કોઈ નહીં, આમ મગજમાં કોઈ
પાણી નહીં ડહાવ મારે. હમ હમ
શું કરું લે BUDHALAL ઠોકજો તમે.
જોયું આ બધું? ના માને પેલું
બસ મારે ના
નહીં. પાણી પીઓ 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 પાણી.
આમ પાણી એવું પીવે. એમ કરો, જે વાત કરવાની છે તમે બે જણા થઈ
તે
વાત તો આપડે હગું કરવાનું જ છે ફાઇનલ જ
જો
ના
જોવો, એમાં તો કોઈનું નહીં ચાલે પછી.
ઓય જો
હા બોલો.
બૈરોનું હોભળ્યા વગર જો એ
ના ના નહીં હોબળો.
હા મારો દિયર કોઈ કહેતો ન
તો રવા દો, જો સંબંધ લડાઈ નહીં કરાવી,
હા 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 મહેમાન
મારા હમણાં હાલ
સારું થાય છે, ખોટું નહીં કરવું, રવા દો.
મહેમાન હા
કે આમ પેલો જોઈ જાવ ને, હું તો તમારા ગામનો છું, બરોબર છે, મને તો બધી ખબર છે ગોયલા છો છે નહીં, પણ પેલું જોઈ જાત નહીં કરે, એના કરતી જે છે ને
હા હા એ તો સર.
તાને નેટ નેટ મેર આવ્યો છે આખા ગામમાં.
છોડીને વતાઈ દે કે નકર આખી છોડીની જિંદગી બગાડશે, લે છે ખબર પડતી નહીં.
મારા દિયર કોઈ હોમો જોતો નહીં ને.
હા તે છોડીને હું બતાવી દઉં બરાબર.
તું કા ઓમ કરીશ તું સોળી
હા
અને આપણે હગું કર હગું તો
લાઈન વતાઈ દે, હગું કરી જ ના તું તાર 25 રૂપિયા ટેકો કરું છું.
ના ના હગું કરવાનું છે ને.
હું એ બેઠો
હું તો વાત જોતો હતા ડોશીના લીધે હું આગો પાછો થઉં છું, નકર હગું તો કરવાનું જ છે.
મેકલજો છોકરાને જોઈ રહ્યો
એટલે હું વાત કરી દે,
ક્યાં જઈ મારા પેટે?
એ બધું વાત
અમારે તો છોડી ના પાડે, છોડી ના પાડે.
હા
તમે
સોળીને પૂછ્યું એમને
છોડીને પૂછ્યા
ઘરમાં જો
હું પેલા પેલા ના પાડે છે થોડું તમે હમણાં
વગર એમને તું હા હા ખા કે બાપુ જપી દે સારું છે, જપી દે તારું સારું છે.
જો છોડીને તૈયાર કરજો,
જાય ને એને મેકલ તે ઘણી વાર બે શબ્દો ઓન તમારું જે વાતો કર્યો કરી લ્યો, નહીં તો સોલીને છોકરાને કમર ભાઈ આપણે હાલ પાકું કહી જ નાખવાનું જ છે.
હવ
પાકું જ છે.
હા અને
10 દાડા વિવાહ કરી જ નાખીએ તને.
હા હા કઈ જ નાખ, અમુક હારા પૈસા જો કે આગા પાછા કહીને પણ વિવાહ કઈ નાખવાના છે આપણે.
જો ગરીબ ઘર આવું મળે નહીં, આપણા સોડીથી મતલબ ઘરથી મતલબ નહીં.
નહીં, મારા તો અમે આપણે તો કેવું છે ભાઈ, મને તો ઘણું વાળ્યું છે ખબર
ઘણું ભગવાનને આલ્યું છે તમને. હું ફો માહોલ મને ખબર નહીં તાણે એમને લાવ્યો હું તને કોઈ
ખબર છે, ખબર છે, ખબર છે. આપણે જોઈએ સારું બે હ તો આપણે નક્કી કરીએ, આપણે છો એવું છે.
લે આ રે છોડી, આ રહી, આ રહી લ્યો.
ના બે બસ બસ રાગ રાગ લાગશે ને કમ હાલ.
આ કોણ ચાલે?
વાત કરી લો કાકા,
આ ના જતું
ઓહો ઓહો
તમારે હાહુ તો હોય
વાત કરી લો તમે એને વાત કરી લો, તમે કરી લો.
કને એ તો હું પૂછી લઉં છું
જો હળો
હા પછી આગળ વાત વધારીએ.
તને.
એમાં હું પૂછવા બસવાનું.
એમ નહીં ના બે જણા ઘરમાં મોકલો કે એટલે એવો વાત થઈ જાય.
પણ એને વાત તો કરો કે આ રીતના આવ્યો છું જોવા, એવી વાત તો કરો.
ઓહો
લે હું આવું.
આ બાદ આવજે બેટા, હું કઉ છું આ છોકરો જોવા આવ્યો છે તને હો,
હા હા
ઓહો ના ના હા તારા આ તૈમાના કે તારો શાલ નહીં મેલે મહી નાખ તાણ એટલે તું તાર તને બે શબ્દો જે વાતો કરે કઈ નાખી.
ને ગમે તો હા પાડી દેજે તું તાર, તે તું આ દુઃખમાંથી છૂટી થઈ જાય તને. ઓહો લે
તું તાર ના ગમે તો ના પાડ દેજે, જબરદસ્તી
તમે શાંતિ
પણ તું
કરતી ના.
રાખો કે શેમ વહેલા વહેલા ભડક્યો છો હમણાં?
હા ખા કે પેલા તારા પેલા પેલા તું ના ખાઈ દી.
ગમન ગમન તને એમ નહીં કહેતા જબરજસ્તી કરવાની છે, બરાબર? પણ તો તને છોકરો ગમે ને તો હા પાડી જ દેજે, અને ના ગમે તોય ના પાડી દેજે. પણ આ મેં તને હેતરમાં જોયું ને તારું દુઃખ એ ના ખમાણું એટલે મેં આ પગલું ભર્યું છે, બરાબર? તને તારી રીતે ગમે તો જ કરજે, બરાબર ને? હું જબરજસ્તી નહીં કહેતો.
હા, એકબીજાને ગમે તો બસ આગળ કરીએ.
જો
શું કેવું? જજો મહેમાન તો હેડો, જોઈ લ્યો.
લઈ જા બેટા,
ફટાફટ પાછો આવજે પાહો. ઓહો, મહેમાન સાતો.
વાત કર લો, મહેમાન છે.
મહેમાન તું એ ભારતી નહીં નોકો માં તારમાં
બસ આપણામાં તો વાંધો નહીં.
આવો તે તાર વાંધો નહીં. જે પૂછવું એ પૂછી લઈ ગયો.
હા, શું નામ છે તને તમારું?
ચાંદની. તમારું?
મારું નામ ગોકાજી છે.
ગોકાજી.
હા, કેમ ભણો?
હું હાલ તો ભણવાનું તો ચાલુ જ, પણ તોય જતો નહીં એવું કોલેજમાં એવું કંઈ.
હા, નહીં ચાલે.
હમ.
બીજું આમ છે કોમ બોમ બધું ફાવે કે?
હવ, કોમ તો બધું કરી દઈએ, એવું કોઈ નહીં, બધું હેતરનું ઘરનું બધું કોમ.
હમ. અને શું છે તે મને જોઈ લો, હું તમને ગમું છું કે?
ઓહો, ગમત છે ને.
તું એ તને મને ગમે છે.
એવું?
હવે
તમે એવું કરો હતા?
12મું ચાલુ છે ભણવાનું, 12માં.
એવું એમ?
હા, હારું હેડો, હું પેલાને વાત કરી દઉં.
એ હા.
વાત થઈ જાય.
ઉભો ના કરો મહેમાનને બે હવા દે કે તેમ આ બધા.
હા તો બે હા તો
હા
પેલા તું કે તારા શું કે
મને તો સોરી બેહસ મગજમાં.
બે છે બસ, બીજું કશું જોતું નહીં મારે બસ.
સોરી બાપરે એમ હારી સંસ્કારી છે, કોમ બમ બધું ફાવે એવું છે.
હા, પણ જો રપત પડાય ને છોડીને તો નાક ડૂસો ભરીને નાક લઈ લે, સટ લઈ.
ના ના, એમાં નહીં રપત પડે, રપત પડે.
એને વય વય રપત જેટલી જોઈ છે તારા રપત ના જોઈ તો ઘેર આવીને મારે મોરવાઈ હું છું ઓનો,
ના ના, રપત ના પડે. આમ તમને વિશ્વાસ નહીં આવતો, મારા ઘેર તમે નહીં આવતા, મારા ઘેર રપત છે.
એટલે તને લાવ્યો છું. લે આમ છોડીને
પંપ
આપણા તો છોકરા ના પૂછા પણ તો પૂછાય કે પૂછ્યું વાત.
આવો આવો, પૂછી ગયો આપણો,
છોકરાને ગમે છે છોડીને પૂછી લઈએ,
હા
પૂછી લે,
બરાબર?
હા એ તો બરોબર.
રાજી હોય તો બધા પૂરો કેસ.
અમાર બેટા અમારે
પૂછી લેજો. ચડો,
પૂછ્યું તને બેઠું કે
ઓ છોકરો ગમત છે, મન તો કરવું જ છે હગું. અમે આ જફામાંથી તો છૂટું હું.
હા હા બરોબર, તારા એ જ વિચારવાનું. તું આ જફામાંની છૂટી તોય
મને છોકરો તો હેરાન નહીં કરવાના આવું.
અરે હું બેઠો છું, તને છોકરો હેરાન કરે તો હું
નહીં આપણો.
છોકરાની જવાબદારી મોરવાઈ ની રહેશે હો ભાઈ.
બેઠો છું. હોય નહીં આવવાનું તારે, મારા ઘેર આવવાનું.
હા
તારે છોકરો
પણ હું કહું,
તું હા ખાજે, તું હા
વાત જ ના કરાય
મારી વાત સાંભળો, મને છોકરો જરાય ગમતો નહીં, કહી દઉં.
ખાજે. તે તારા તારા દવા છે,
તારા
તારે.
તારા દવા છે.
ના
તારા પાસે તું ઘરમાં થા, તું ઘરમાં થાજે.
એને તમે મમ્મી લેવો છો, એને મમ્મી લેવજો.
છોકરો હેરાન કરે ને તો તારા મારા ઘેર આવવાનું હોય નહીં હવે, બરાબર
હા.
મોરવાઈ બેઠા છે
ને?
એ હા,
ને તાને
બરાબર.
એ હા.
અમે રાજ્ય ખુશી છે ને, ઓળ પાડી દો.
ઓર પાડી દઈએ
તું તાર બેટા ઘેર ઘેર ભગવાન આવી સમજી લે.
સોતેલી માનું આ જફા જાય અને આ કંટાળે છે બાપલા બધા રીતે.
તાણ પછી
તાને.
એટલે હેલો, આ બધું તૈયાર કરી
અને હું
હાલ લેડો,
રાખે. હેલો,
હા હા, શું કે ગમે ચોરીને ગમે.
તો ગમે છે.
આવતા સોમવારે આવો, આપણે મુહૂર્ત મુહૂર્ત કઢાઈ દઈએ એવું
હા, આવતા જો માર.
અને
કીધું.
હા
હા કા આવતા છો?
ઓઢણી લઈને આવીએ, ઓઢણી બધું કરીને બધું પછી મુહૂર્ત કઢાઈએ.
હા, ઓકે કરીએ હો.
હા, એ આવજો.
હા રેડો, ના મેં આવજો એવું હશે તો હો.
હા, સીન થજો.
ના ના, શા તો પર પીવું.
હા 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 હા,
હા રેડો, હા લેડ, ગમે તે કરી પણ ઓર પડી ગયો તો સારું થયું કે તાને
ના ઓળ પડી ગયો. અરે માર તો નજીક અંદર પાડવાનો ઓળ હતો, પણ આ તો આ કંકા ઘરમાં જ તાણ તાણ એ ઘણી ઘણી પાછી કે મન નહીં ગમતું.
એ જોકે ભાભી નહીં હમણાં ખોટું હમણાં બગડા મારે કે. હા લે, હું જઉં તાન હો, મેં પેલા ઈંડા બેંડા વેચી આવીએ છે.
હા, એ હા.